ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં પ્રચાર દરમિયાન સાડીઓ આપવાનો છે તેમ કહીને સુરતના વેપારી પાસેથી લાખો રૂપિયાની સાડીઓ ખરીદી ઠગાઈ આચરનાર ઠગ વિરુદ્ધ વેપારીએ ફરિયાદ નોંધાવતા સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી ઠગોને ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કર્યો છે. રિંગ રોડના કાપડ વેપારી આશિષ પ્રસાદે જણાવ્યું હતું કે આરોપીઓએ ભેગા મળી તેઓ પાસેથી યુપીમાં ઇલેક્શનના સાડીને આપવાની છે તેમ કહી તેઓ વિશ્વાસમાં લઈ 10,27,000થી વધુની કિંમતની 4200 સાડીઓ મંગાવી રૂપિયા ન આપી ઠગાઈ આચરી હતી. જે અંગે વેપારી આશિષ પ્રસાદે તાત્કાલિક સલાબતપુરા પોલીસ મથકે જઈ ફરિયાદ કરતા પોલીસે તપાસ હાથ ધરી લાખો રૂપિયા ઠગાઈ આચરનાર ઠગો રામાનંદ ઉપાધ્યાય અને અશોક નિષાદને ઝડપી પાડી તેઓ પાસેથી સાડીનો મુદ્દામાલ કબજે કર્યો છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી નામે આશીષ કુમાર પ્રસાદ આવેલ હતા. તેઓએ હકીકત જણાવેલ એવી હતી કે યુપીમાં ઇલેક્શન હોય અને મારે સાડીઓનો માલ જોઈતો હોય તો મને આપ સાડીઓનો માલ આપો, હું તમને તાત્કાલિક ધોરણે પૈસા આપી દઈશ. એ બહાને કરી અને આરોપીઓએ ફરિયાદી પાસેથી સાડીઓનો મુદ્દા માલ ટેમ્પામાં ચડાવી અને ત્યારબાદ ફરિયાદીને પોતે મોપેડ ઉપર બેસાડી અને અત્યારે પૈસા આપું છું એમ કહી અને લઈ ગયેલ. ત્યારબાદ આરોપીઓ પોતે પાર્કિંગ કરવાના બહાને મોપેડ મૂકી અને ત્યાંથી નાસી ગયેલ. પરંતુ આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે પોલીસે ગુનો રજીસ્ટર કરી અને તાત્કાલિક ધોરણે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડેલ છે અને આરોપી પાસે મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલ છે.
સર, કેટલા આરોપી છે? આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે અને કઈ રીતના આરોપીને ઝડપી પાડવામાં આવ્યા?
આરોપીનો ગુનાહિત ઇતિહાસની કામગીરી હજુ શોધવાની ચાલુ છે અને આમાં બે આરોપી પકડાયેલ છે. એક યુપીનો છે અને એક બિહારનો છે અને એ બંને હાલ તો સુરતમાં જ રહે છે અને કોઈ ખાતામાં કામ કરે છે.
આરોપીને ફરિયાદી વચ્ચે આરોપી અને ફરિયાદી વચ્ચે.
આરોપી અને ફરિયાદી અગાઉ નાનો મોટો ધંધો સાથે કરતા હતા.
ઇલેક્શનમાં સાડીઓ આપવાની વાત કરી લાખો રૂપિયાની સાડીઓ મંગાવી રૂપિયા ન આપી ઠગાઈ આચરનાર ઠગોને હાલ તો સલાબતપુરા પોલીસે ઝડપી પાડી તેઓએ આવી રીતે અન્ય ઠગાઈ આચરી છે કે કેમ તે અંગે વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.